બોલ સગનિયા.
તો ક્ષેત્રમાં હોવા તો હરા.
જાવ પડે ને તાર. મોઢ નથી વખો પાડતા આપણે મકઈ આખી ખોદી નાખી.
ઓય લે, ભોડ ઘણા આવે.
હે?
ઓય.
પણ આજ તો ટાઢી ઘણી છે.
ટાઢી ખૂબ છે ને હમણાં કેવું છે, કોક આવ્યું છે શિયાળ દેવું.
એ હવે મારો એ શિયાળ છે કે શાલ છે, પણ છે ખરી કૂતરા જેવું શાલ છે, શાલ.
હે, મારી બેટી એવું જ હશે.
હું હાથો જાય ને ડોશી બાપડી વાટે ઉતરી જશે.
એટલે ઓય, થશે એવું મારું બેટું ના.
હે, એકલો જાતો ને પાછો.
ઓય, કાઠું મારું બેટું.
હે, અને આપણે પણ માળી માથે ઉતરતો તો ને નેસો ના ઉતરતો પાછો.
એટલે ગતું ના ઉતરું ગતું.
હમ. હા.
ઓલા ભૂપતિની તાપે રેડી ઘડીક તાપતા.
એટલે હવે તાપેલા છે. ભૂપતિઓની તાપેલા છે.
ટાઢ ઘણી છે.
એ ટાઢ વાય રેડી પાછ દાસમાં ક્ષેત્રમાં કાંઈ વાંધો નથી.
એ ભૂપતિયા.
હા.
ચાર ને આપણે અહીં તાપરા છે.
શું કરે?
હવે તો ભૂખી લાગવા આવી.
હવે પેટમાં બળાય હવે ને.
કાંક નાસ્તો લાવશે રો?
હું આમે ઘણી ભૂખ લાગી.
આને તો આને ભૂખ લાગી.
અંદર ભૂખ લાગી. તે નતો ખાધું ખાવા?
ખાધું નહીં નથી.
100 રૂપિયા કરે મગાવો.
રખડો હતો રે, હા, ખાવા ચાહી રે.
હું શું કહું? 100 રૂપિયા કરે આન દેવા મેલો.
આવો લાવો, હું લઈ આવું.
દુકાને જઈને આવતો.
હે?
ભાઈ.
100 રૂપિયા છે એના કંદ?
તારા ઘણો તો આવી જ પડે, હું તને કાલે આવી છે.
નહીં, મારા કંદ રૂપિયો.
લ્યો.
અલ્યા.
એ
તાપોરા છો?
ઓ, આવો રા.
ઓરા.
ચાલ, આ ભજન દાદા કેમ?
ના, ક્ષેત્રમાં વાત આવે, મકાઈ વાળા ક્ષેત્રમાં.
ઓય, હવે મેં કીધું આ ભરમ થઈ ગયા હતા.
ના ના, ભજન નતા દાદા. આટો મારવા.
ભરમ થાય.
ક્ષેત્રમાં.
બાળતા ને હમણાં.
હોય.
ઓય.
હવે પણ વાગેરો છે.
એ વાગે છે ને, તેમ કોણ ગયો તો.
ખળગી જાય છે ઉંમર નાની.
ના ના.
ના ના, હળગે ચા પૂડું.
એટલે ભાઈ, મારે તો ઢાઢ જેવી પડી ગઈ, માર પડી ગયા.
ખૂબ વાયર ટાઢ હોય તો.
હે?
આપણું કામ થઈ ગયું.
એ અસલ તાપવાનું મળ્યો.
જબર મળ્યો.
અને આ તને રાશન છે આપણે ડોહળ્યું ક્ષેત્રમાં.
હે ના.
આપણે હવે નાસ્તાનું કેન્સલ કરો.
લાંબો નહીં ને આ બે પડ્યા.
ઓય, તેમ.
શું કહો લ્યા?
કઈ નહીં.
કઈ નહીં. આ તો કીધું તાપ કર્યો છે બે.
તાપ કઈ તાપ હોય છે.
ખાવાની વાત ના કરી?
તો ખાવા હા, તે બનાવે તો શાક ને રોટલો.
ના, ના.
હા.
બટાકાનું શાક કર્યું હતું.
એવું?
ખાવાનું કઈ મજા નથી આવી.
ઓય, તમે મરસાં તો ખાય?
ન તો ખાઈ રહ્યા.
એવું હતું? હમ. એસણા ચાય ગોતી લાયા આ મારા અસલ હુકા હુકા.
અમારે તો ઘણા હતા.
એવું એમ?
આપણે તાપ છો.
તાપ છો.
હવે તાપ.
અને આટલા વહેલા શું કરે થઈ?
તાપ.
અને ઓલો આપણે કાક આવ્યો છે ને.
એટલે હવે મારે
શું આવ્યું?
શું આવ્યું?
ગામમાં આવી છે શાય.
શાલ આઈ, શાલ.
એટલે અમારા આઈડે મેં આવી હતી શું?
હે, ના ના.
વધુ.
અમારા આઈડમ હતી ને.
હા તો
હા શું?
રોડ ટચ જમીન આવી એમાં.
હા.
અહીંયા આમ.
એમાં હતું.
અમારે અહીંયા આવી હતી એ ક્ષેત્રમાં.
ક્યાં? એવું એમ?
હા, આ સગનિયા પાળી ગયો.
ચેવી હતી આમ?
હે?
ચેવી હતી?
હતી તો આવડી આવડી હતી.
આમ આમ આવડે હતી.
હે?
આ આવડી જ હતી.
મોટી નથી?
હે?
હે, મોટી હતી, આવડી આવડી.
મોટી હતી.
આવડી એવડી હશે.
અમારા ખેતરમાં આવી મોટી હતી આવડી.
એવડી હતી.
હા.
ના ના,
તો શું?
એવડી છે પાળી નથી
એવડી નથી. ના હો,
મારા બેટા.
અમારે તો ભાઈ મોટી હતી તાર.
આવડી હતી.
હાર તો બે તું કરી લાશો.
આ તો બે તો ભાઈ.
બિયા તો નહીં લે, એ તો શાલ આવી.
પણ અમીના બી હો, અમીના બી.
ભૂખ લાગી મને તો.
બિયા તો નહીં.
અમે બિયા તા
અમે નથી બે અમે
અમે ક્યાં બિયા?
બિયા તો નહીં.
આ બેઠા ને વધારે
મેં તા ના આમ કાન પકડ્યું તા
અમને બીક ના લાગે. આહા હા, શું કહો?
એમ તો હેલે.
ક્યાં આવી?
ત્યાં એ ખાઈ દીધો.
અલ્યા,
અલ્યા એ
ચાલ.
આમ કે અમે નથી બિયા તો કેવા બિયણે. આહા હા,
એ માસ
એટલે
ક્યાં
પડતા ના આયા.
તમે ધમકાવો છો, તમે ચા બિયાણા?
બિયાણ્યા છો? ઈ તો આ પગ લપસી ગયો તો.
પણ મને બીવરાય, મને બીક લાગી. આહા હા, આ શું આવ્યો?
હા, તમે અંદાજી
હા.
અલ્યા એ શું હે એવું કાક જનાવર હતો.
હે, આ કાકુડા પર કાકુડા.
કાકુડ હશે પણ શું એમ ચાલે આખું
હે,
આ આમ તો મારા બેટા
લે પણ
હળગાવ છે પણ તાપણા.
હે આમ તો કરતા ગતિ બિયા તા ને અમે
શું હા,
તમે ચા બિયાણા?
આનું ક્યાં બિયણે?
ઉલડીને માસ પડ્યા.
એટલે આપણે બિયાણા કોઈ
હું તો બી જ હું તો.
હે? તને શેની બીક લાગે?
હે એને
એ આને સબકો કરો.
મોય બિયાણે ક્યાં કો?
બાળમી બાળમી પાકી.
બાળમી થઈ ગઈ,
મોય બિયાણે ક્યાં કો આઈને કેવું રે?
હે, ગમે એમ
બાળમી થઈ ગઈ.
એ તો જાશે.
અગરબત્તી ભીડાવે.
હવે
મારી સાથે ધબ ધબ થાય.
હે,
ધબ ધબ
હં.
ધબકારા લે ધબકારા.
હલવા મળ્યો.
શું મશીન ના હોય?
ઓય હા તો
ઈ તો ટાઈટ ના લીધે આમ થાય.
ના ના
ટાયર ઘણી છે એટલે
હા હો.
આ શાલ ને લીધે ને ધબકારા વધી ગયા.
ચાલ તો આમ હામી ઊભી હતી અને આમ પાણી વાળી.
હવે ચેડ મિલ આપણે ક્ષેત્રમાં જવાનું યાદ આવશે તો ઊંઘી નહીં આવે રાજ.
હોજ તો
હે?
આપણે બડા માળે હું છે
હોજ તો
હોય નહીં, આમ તો માળી ઊંઘી તો નચી નહીં.
આપણે બે હતા છે.
આ તો શું કહેવાય?
એટલે ચી માસ તળવાની
પત્તો ધક્કો મારી ભાઈ પાડે છે તો ભાઈ મને રાજી મોઘમાં.
તકો ના મારું.
હે, આ શું કહેવાય?
આને તો ઢૂલિયા ઉપર ચડ્યો તો ઉપર તો ખબર પડે.
આહા હા, પાડવા મથે પાડવા
ભૂરિયા માર સડી હોત ને
હે?
ઓય ના પડા
ના પડે ના.
વળું દોત ને ક્ષેત્રમાં.
ના.
હા. ઘણી હીરાવજી કરે છે આઈ.
હા,
પાવર કરે ઘણો,
હે?
હા તપાડા પણ થોડું મોટું
પાવર કરે.
હે?
આ શું બોલે, શું કે હારી
શીખ મારા બેટા.
પાવર કરે એમ કે
હા.
પાવર?
હોવે.
કે માસ ચડી ગયો હોત ને
એટલે અમને તો બીક ચા લાગે ને કે અહીંયા આવો તો એને
હા.
બીક નથી લાગતી હો.
એવું એમ.
હા,
ના કે ક્ષેત્રમાં કોઈ લાય ને અમે
તમે નથી દાદા ક્ષેત્રમાં ઓટો મારો?
અમારે તો કઈ નથી આવતું.
ના ના, પણ તમારે તો જાળી મારે નથી.
હો હો, અમારે દાળે દાળે તાળા બંધ છે.
હે,
બિયાતા છે ચા થઈ જાય.
હા હા, સાચી વાત.
કૂતરો ના રહી કરે મારા ખેતરમાં. એ શાલ આવી રીતે ખાલી
તમારે તો સારું ક્ષેત્રમાં.
હા, શાલ શીખ ક્યાંથી આવી?
અમારે તો ડોહળે શેઠું થુરિયા કાઢ્યા હતી હતી ઈ નહીં છે.
ઉપર થઈને આવીશ.
તાર શું ઈ નહીં ઠોઠા પહેરી રહ્યા
હે, ઠોઠા ઈ નહીં. હે,
કઢાવતા જ નથી.
એ તો પણ તમારે ઘટાડવો પડે ને.
હમ.
તમે કામ ધંધા કરો તા કાઢો ને
હા.
એ કંટાના બે થુરિયા વચ્યા છે, એ ખોદા પડી પડી
આખો દાડ રખડો છે ને રાજી રાજી આ હેડે હુઈ રહ્યા હોય.
ભાઈ હુઈ રહે.
પાગે પરાવી.
આખો
તાર શું
હે,
દાડો રખડે ને રાજી હુઈ રહે.
હા, પાછું કેમ પોરી ભરવા આવ્યો.
હા.
વાડીના પૈસા ઘણા થાય છે.
એટલા લાભ છે પૈસા
જો વાપરવા પડે.
એ તો હગરવા પડે, ભેગા કરવા પડે ને.
તમે ચિયાક નું બૂસ માર્યું હશે.
અમારે એ મજા
તમે વળી કેટલા ભેળા કર્યા? તમે કેટલા ભેળા કર્યા?
અમે પણ એ તો કર્યું ને.
હા, એને હવે બેઠા ને એને મજા.
તો એમાં મજા નથી, અમે એ તાપ
જવાનું જ ના રે.
કાંઈ ને ઈ નહીં સાપરા છે અને તોય કેમ રૂપિયા ભેળા કર્યા? હે, ચી વાતો કરે?
આ વાતો કરે તો
તો આપણે તો હારું છે રે, હું તો આ સાપરો સાપરો.
આપણે તો સાપરો સાપરો.
હે.
અરે આમાં તો હવે
તોય રૂપિયાની વાતો કરે. હે ઓય હે.
મારા આપડે મોટી મોટી ફાડે.
મોટી મોટી.
હા, તો અહીં નહીં પાવો. આ આપણે વખણ કરે ને.
હા, હેડે એટલે પછી મેલો.
પસ પીએ એને બેઠા અહીં નહીં પાવો.
હા, નાકડે એટલે પછી પીએ મેલો.
એટલે અમે સાપ પીતા જ નથી.
આપણે ક્યાંક શું?
ચમ ના પાડ્યો? હું પીવું છું.
આપણે ગયા.
મેલો
એવું કરું.
મેલે એટલે આપણે લઈ લઈશું હરુપારનો.
અત્યારે તો ના પાડે.
સબ બેઠા કહેતા
તો ના તો પાડો.
હા, જ નહીં મેલો.
પીઓ પીઓ.
કાયમ ઠંડ થાય, કાયમ આવે.
ઈ હાચી વાત.
આપણે કાયમ તાપવો તો આ તો કાયમ આવે.
કાયમ આવે હાથણે બાળે પર એ નહીં આવે.
આ ફોટો તમારે હાથણે કઈ હાથો નથી ને.
એટલે આમાં ડેડીઓ ના હળગાવતા ક્યાં જો?
એટલે રોજ હવે આપણો ડેડીયો હળગાઈને નાખે.
હોવા ના કોઈ ભેરણી તો.
હોવે, નકર પછી શું કરશે?
હે.
ઉલાડે જ ભલે.
એક કામ કરો, સાત નહીં બને, લાવો 2 2 રૂપિયા લાવો, નાસ્તો મગાવો.
હા, બસ બસ લો.
હે.
ચા છે પૈસા છે તારે?
તમે કન તો ચાર હોતા.
એના હારું તો પુડા આપી આયા છે ભાઈ.
હે, એમ કરો ને.
હા.
તમે કાલે હાલ છે અમે તો તમે કહો.
અમક નથી તો તમે કન હોય તો અમે હાલ જરા કાંઈ.
તમે જ ભિખારી છો ના
હા હા, તમે હેડશો.
કે જો જો.
હા, હેડશે તો એને હાલ છે, રેડી નહીં.
કાલે હાલ છે પણ આમાં અમારે તમે હાલો હોય.
આપણો બુસ મારો માથે જો જો. પણ ના છેતરા ના.
ઉસી ના હાલો.
આપણે છેતરા એવા હા.
તો તમે આજ તમે મગાવો, અમે કાલે મગાવે છે.
કાલે અમે લાવશે.
એવું કઈ કરવું નથી.
આ રેડી છે.
હવે તાપીને મારે જાવું છે હવે.
તો ખો યા ગારા બીજું શું?
હા, ખો આ પડ્યા ખો.
પાઠા ખો.
ખો તમે.
અમે તો ખાઈ ખાઈને આયા.
આમ તો રોટલા ભાતા ભાતા ખાઈને આયા. હે.
તમે હમણાં બોલ ભૂરા.
રાશા આવડે.
દેવતા તો ઓલો ઉપર ફોંક મારી મારી ઓલો ઉપર.
અલા તાર હવે તો આય કંટાળ્યા આપણે.
દાય લે અહીંથી દખ.
એટલે તો કાંઈ જાય દખ.
પૂરે પૂરા કંટાળ્યા હવે.
ઓલે ઓલે.
આ તમે બાય
તાપાઈ ચાલતા લ્યો તારે લે લે.
એટલે પણ એ
આ શું અમને તાપવાનું ચાલતા?
સાઈડ સંપર્ક.
હેજ.
હેજ હેજ.
હવે હું જ નહીં રહ્યું.
ઓલવીને જતા રહ્યા.
ચા આવે ભિખારી આવવાના આવે.
હે, આ નેક્સ્ટ નાસ્તાની વાત કરતા.
નાસ્તા વગેરે રાશા આપણ.
હે.
નાસ્તા વગેરે રાશા.
હવે દુકાન બંધ થઈ
દુકાનો હવે તો બંધ થઈ ગઈ.
ગઈ. એ કન બૂસ મારવાનું કીધું પણ મેં
આપણે તો ક્યાં પૈસા હતા અહીંયા કઈ લેવાના હતા ઘટાડવાના.
મારા બેટા કાટવા ના આયા.
ઘાટમાં ના આયા. હવે દેવતા ઓલ્યો પર હશે.
એટલે હવે હુઈ જાય, હાલો હુઈ જાઓ.
ચડો.
હુઈ જા હેડો. આ ધૂળ લાખો પછી.
ઓલે ઉપર નાખે ચા.
લે ઓલી ઉપર.